Amreli જિલ્લામાં ખાતરની અછત હજુ પણ યથાવત છે. હજુ પણ ખેડૂતોને પૂરતું ખાતર નથી મળી રહ્યું, જેના પરિણામે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાઈ ચૂક્યા છે. બગસરા ડેપોમાં ડીએપી ખાતરની 360 થેલી આવતા ખાતર માટે ખેડૂતોએ કતારો લગાવી. શિયાળુ પાકના વાવેતરનો સમય થઈ ગયો છે, પરંતુ ખેડૂતોને નથી મળતું પૂરતા પ્રમાણમાં ખાતર. આ વચ્ચે જ સમાચાર મળ્યા કે બગસરા ખાતરના ડેપો ખાતે 360 ડીએપી ખાતરની બેગ આવી છે. ખેડૂતોને જાણ થતાં જ મોટી સંખ્યામાં ખેડૂતોએ ખાતર માટે કતારો લગાવી. કલાકો સુધી કતારમાં રહ્યા બાદ માત્ર ખેડૂતોને બે બે થેલી ખાતર જ મળ્યું. પૂરતા પ્રમાણમાં ખાતર ન મળતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી. ખેડૂતોનો દાવો છે કે 25 દિવસથી જિલ્લામાં ક્યાંય ખાતરનો જથ્થો નથી. 25 દિવસ બાદ 360 થેલી ખાતર આવ્યું. આ તરફ રાજ્યમાં ખાતરની ઘટ મુદ્દે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે કૃષિમંત્રીને પત્ર પાઠવી તાત્કાલિક ધોરણે પૂરતા પ્રમાણમાં ખાતરની વ્યવસ્થા કરવા માટે માગ કરી.
આજે 25 દિવસે 360 થેલી ડીએપી આવ્યું છે, તો 300 જણાની લાઇનમાં છે. ખેડૂતોને બબે થેલી ડીએપી આપે છે, તો આમાં ખેડૂતોને કરવાનું શું? શાળુ પાકનું વાવેતર કરવું છે, તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે બગસરા તાલુકામાં ડીએપી આપે એવી સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ.
સરકારશ્રી, આપને નમ્ર નિવેદન કરું છું, અપીલ કરું છું કે થોડીક ખેડૂત ઉપર દયા દ્રષ્ટિ રાખો, ઉદ્યોગપતિમાં થોડાક બહાર નીકળો અને ડીએપી ખાતરની જે અત્યારે માંગ છે એને પૂર્ણ કરો, તો મારા ખેડૂતના દીકરા ચણાનું વાવેતર, ઘઉંનું વાવેતર, વિવિધ પાકોના વાવેતર કરી શકે. અત્યારે વાવવા માટે ખૂબ જ તકલીફ છે, ત્યારે ડીએપી ખાતરની જે અત્યારે ખેડૂતને જરૂરિયાત છે પૂર્ણ કરો તો તમારી મહેરબાની.